પાંડેસરા પોલીસે હત્યાના ગુનામાં વોન્ટેડ હત્યારો અને પિસ્તોલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યો. પાંડેસરા વિસ્તારમાં આવેલા ભીડભંજન આવાસમાં હત્યાને અંજામ આપનારા હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા, તો સાથે દેશી હાથ બનાવટની પિસ્તોલ પણ સાથે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. આ અંગે ડીસીપી ઝોન 4 વિજયસિંહ ગુર્જર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. પાંડેસરા વિસ્તારમાં આવેલા ભીડભંજન આવાસમાં હત્યાને અંજામ આપનારા હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા, તો સાથે દેશી હાથ બનાવટની પિસ્તોલ પણ સાથે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. આ અંગે ડીસીપી ઝોન 4 વિજયસિંહ ગુર્જર દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
રોજ રાત્રે આશાપુરી નગરમાં એક ઘટના બનેલ છે, જેમાં મરણ જનાર વિશાલને રાકેશ નામના માણસે ગોંધી રાખવાનો પ્રયત્ન કરેલ. મૂળ બબાલ રૂપિયા 10,000ની ઉઘરાણી બાબતેનો હતો, જેમાં તેણે સદ્દામ લઈને આવેલો, પરંતુ સદ્દામ તેને મૂકીને જતો રહેલ. ત્યારબાદ રાકેશ અને વિશાલ વચ્ચે પૈસા બાબતે ચકમક જરતા રાકેશે વિશાલને હત્યા કરેલી, જેની હત્યામાં કુમાર અને હરીશ નાઓએ પણ મદદગારી કરેલી. ત્યારબાદ વિશાલના મિત્રો કૃણાલ અને હિતેશ રાણા વચ્ચે પડતા તેઓને પણ ઈજાઓ થયેલી, જે બાબતે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પાંડેસરા પોલીસ ખાતે રિમાન્ડ પર છે.
કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને કયા મામલે આ લેતી દેતી થઈ હતી?
જી, બંને રાકેશ અને વિશાલ નાઓ ઘણા સમયથી આર્થિક વ્યવહાર સાથે સંકળાયેલા હતા અને છેલ્લા 6 મહિનામાં જે રૂપિયા 10,000 લીધેલા વિશાલે રાકેશ પાસેથી, જે ચૂકવવા માટે રાકેશ વારંવાર વિશાલને પ્રેશર કરતો હતો અને ગઈ 16 તારીખે જે પ્રેશર અને મગજમારીમાંથી હત્યામાં પરિણમેલ છે.
જી સર, આરોપીઓને કંઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
જી, ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના રજીસ્ટર થયેલા છે અને એક આરોપી વિરુદ્ધ રાયોટિંગનો પણ ગુનો દાખલ થયેલ છે.
એ લોકો પાસે કંઈ બંદૂક બી મળી આવી કંઈ એવું?
જી, અત્યાર સુધીના ઇન્વેસ્ટિગેશનમાં એવું કંઈ ફલિત થયેલું નથી, પરંતુ ઘણી બધી ઇન્ફોર્મેશન છે જેના આધારે આગળની તપાસ ચાલુ છે.
Bureau report, S9 news, Surat.